મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મકર સંક્રાંતિ આવી રહી છે મકર સંક્રાંતિ નું મહત્વ સંક્રાંતિ માં સૌથી વધુ માનવામાં આવે છે એક વર્ષમાં ફૂલ બાર સંક્રાંતિ હોય છે તો તમે પણ પુણ્ય દાન માં વિશ્વાસ રાખો છો તો આ વિડીયો અંત સુધી ચોક્કસ જોજો જયારે સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવામાં આવે છે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય દેવની પૂજા કરવાથી જ શુભ ફળ મળે છે વ્યક્તિને ને આખું વર્ષ સૂર્ય ભગવાનની કૃપા મળે છે

મહાભારત કાળમાં વિશ્વ પિતાએ સૂર્ય ઉત્તરાયણ છતાં જ પોતાના પ્રાણ ત્યાગ કર્યા હતા તમામ સંક્રાંતિ માં મકર સંક્રાંતિ ના તહેવાર ને સૌથી મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે આ દિવસે જે પણ શુભ કાર્ય કરવામાં આવે છે તે ચોક્કસપણે સફળ થાય છે આ દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના ચોક્કસ થી સફળ થાય છે અને ઘણું વધારે ફળ મળે છે મકર સંક્રાંતિ ના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું મહત્વ છે આપણા શાસ્ત્રો જણાવ્યું છે કે મકર સંક્રાંતિ દિવસે ભગવાન પ્રસન્ન કરવા ખુબજ મહત્વપૂર્ણ ઉપાયો જણાવવામાં આવ્યા છે જેને કરવાથી તમારા જીવનમાં દરેક સમસ્યાઓનો અંત લાવવા માટે ખુબજ મહત્વપૂર્ણ છે જો તમે

પાણી અર્પિત નહી કરતા તો મકર સંક્રાંતિ ના દિવસે સૂર્ય ને પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ આનાથી તમને સૂર્ય ભગવાન ની વિશેષ કૃપા પ્રાપ્ત થશે મકર સંક્રાંતિ ના દિવસે સૂર્ય ભગવાન અલૌકિક છે આ દિવસે સૂર્ય ભગવાન ની પૂજા નું આ દિવસે સૂર્ય અર્પિત કરવાથી તમારા જીવનમાં તમામ ગ્રહો પ્રભાવિત થશે તમે શાંત થશો અને તમને ગ્રહ દોષ થી રાહત મળશે તમારા જીવન માં મુશ્કેલીઓ ચાલી રહી છે તમારા લાંબા સમય થી અટકેલી સમસ્યા પણ તમને રાહત મળશે તમામ સમસ્યાઓથી તમે રોગ અને બીમારીઓથી મુક્ત રહીશો ભગવાન સૂર્ય ની સાથે સાથે મકર સંક્રાંતિ ના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી ની પૂજા કરવાનો નિયમ છે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી થાય છે પરંતુ આ દિવસે કાળા તલ લાડુ બનાવવાનું પણ અનેરું મહત્વ છે આ દિવસે કાળા તલ અને ગોળ માંથી બનાવેલા લાડુ અર્પણ કરીને શનિદેવ ના આશીર્વાદ મળે છે અને શનિદેવ જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યા મેળવે છે ભગવાન મોક્ષ આપે છે સંક્રાંતિ ગરીબ વ્યક્તિ ને કાળા તલ ના લાડુ દાન આપવા જોઈએ અને શનિદેવ ને પ્રાર્થના કરો કે શનિદેવ તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે સંક્રાંતિ ના દિવસે ચૌદ નવેમ્બર ની કોઈ પણ પરિણી સ્ત્રીને લાડુ ખવડાવો તેના જે ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે અને સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે ઘરમાં શંકર નું વાતાવરણ અને ઝગડા વારંવાર થતા હોય તો એક મુઠ્ઠી ગાળા તલ લઈને એને સાત વાર ઘરના દરેક સભ્યના માથા પર લઈ અને ઝઘડા નો અંત આવે છે ઘરમાં ચંદ્ર શુક્ર અને રાહુ દોષ ને કારણે ઘરમાં સુખ શાંતિ રહે છે પરંતુ જે પણ સમસ્યાઓ સર્જાઈ રહી છે એનાથી મુક્તિ મેળવવા માટે આ દિવસે તમારા ઘરના દરવાજે આવતી માતા ગાય માતા પ્રણામ કરવા જોઈએ તેનાથી તમને અને ગણું પુણ્ય પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે આ દિવસે ગાય બાફેલી બાજરી અને બાફેલા પણ ખવડાવવામાં આવે છે આ ઉપાય અવશ્ય કરવો આનાથી તમને માનસિક તણાવ માંથી રાહત મળે છે સુધી વખતે પલંગ પાસે પાણી ભરેલું તાંબાનું વાસણ રાખવો અને સવારે પીવો આનાથી તમને શારીરિક અને માનસિક તાણ માંથી રાહત મળે માનસિક તણાવ તાંબાનો ચોરસ ટુકડો નદીમાં તરતો હોવો જોઈએ કારણ કે તાંબાને સૂર્ય દેવ ની ધાતુ માનવામાં આવે છે તાંબાની વસ્તુ સ્નાન કરવાથી તેને તાંબાના પાત્રમાં પાણી રાખવું અને તે પાણી પીવાથી અનેક પ્રકારના રોગોમાં રાહત મળે છે

તમારા આશીર્વાદ મેળવવા માટે પૂર્વજોના નામ પર કોઈ બ્રાહ્મણ અથવા કોઈ ગરીબ ને તમારી શક્તિ મુજબ દાન કરવું શ્રેષ્ઠ છે તેના જે પૂર્વજો પ્રસન્ન થાય છે તે છે મિત્રો આ રીતે મકર સંક્રાંતિ ના દિવસે તમે ભગવાન સૂર્ય ની કૃપા મેળવી શકો છો